સુરતના kosamba ની અંદર chaitar vasava અને જે બુટલેગરનો ડાન્સનો વિડીયો વાયરલ થયો હતો તેમને લઈને હવે એક મોટો ખુલાસો થયો છે. chaitar vasavaએ આ અંગે હવે સૌથી પહેલા પ્રતિક્રિયા આપી છે અને બધી જ વાત સ્પષ્ટ કરી છે કે આ વ્યક્તિ કોણ છે, કેમ મેં એમની સાથે ડાન્સ કર્યો છે, તે બધી જ વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રીતિ. chaitar vasavaનો આ વિડીયો ખૂબ વાયરલ થયો હતો, કારણ કે આપણે જોયું છે રીતે chaitar vasava હંમેશા બુટલેગરોને ઉજાગર કરતા આવ્યા છે અને કહેતા આવ્યા છે કે ગાંધીના ગુજરાતમાં દારૂનું વેચાણ કેમ થાય છે, ન થવું જોઈએ, એટલે સરકાર ઉપર પણ તેઓ સવાલ કરતા આવ્યા હતા. અને એના પછી બુટલેગર સાથેનો આ વિડીયો છે તે ઘણા સવાલ ઊભા કરતો હતો, chaitar vasava ઉપર આંગળી ચીંધતો હતો. એટલે હવે chaitar vasavaએ મૌન તોડ્યું છે અને જવાબ આપ્યો છે કે આ વ્યક્તિ કોણ છે, એમના કોની સાથે સંબંધ છે અને તેમણે એમની સાથે કેમ ડાન્સ કર્યો છે. તે સૌથી પહેલા આપણે chaitar vasavaને સાંભળીએ, એ પછી બધી વાત કરીએ.
ગતરોજ Surat મારા સાથી મિત્ર વિજય વસાવાના નાનાબેન હિનાબેનનું લગ્ન હતું. દરેક પ્રસંગોમાં હાજરી આપીએ છીએ એ રીતના સામાજિક રીતે ત્યાં ગયા, સમાજની વાડીમાં જમ્યા અને જ્યારે લગ્નમાં સૌ નાચી રહ્યા હતા ત્યારે અમે બેઠા હતા. ખુદ દુલ્હન હિનાબેને મને આગ્રહ કર્યો કે ભાઈ, અમારી સાથે 5 મિનિટ તમે નાચવા ચાલો. અમે જેવા નાચવા ગયા એટલે ત્યાં અનેક સાથી યુવાનો પોતાના ફોટા પડાવવા માટે અને વિડીયો બનાવવા માટે પણ મારી સાથે નાચવા માટે જોડાતા ગયા હતા. અને એમાં એક વ્યક્તિ અમારી સાથે જોડાયો અને બીજા દિવસે સમાચારના માધ્યમથી જાણવા મળ્યું કે આ વ્યક્તિ કામરેજ વિસ્તારના મોટા બુટલેગર છે. ત્યારે એ વ્યક્તિ સાથે મારો કોઈ પરિચય નથી, અગાઉ અમે મળ્યા પણ નથી અને લગ્નમાં અજાણતામાં આ મારી સાથે નાચણું કરવા આવ્યા એ હું પણ અજાણતામાં એ મારી ભૂલ થઈ છે. ત્યારે આ મારો ખુલાસો હું કરું છું કે દારૂના વ્યવસાય સાથે જોડાયેલા કોઈ પણ વ્યક્તિનું હું સમર્થન કરતો નથી. 2 દિવસ અગાઉ વિધાનસભાના સન્માન્ય ગૃહમાં પણ દારૂના પ્રશ્નોને લઈને મારો 28 ફેબ્રુઆરીના રોજ પ્રશ્ન હતો 17મા નંબર પર. માન્ય ગૃહમંત્રી હાજર નહોતા, પણ મુકેશભાઈ પટેલ એનો જવાબ આપવા માટેનો પ્રયાસ કર્યો હતો. અમે પોઈન્ટ ઓફ ઓર્ડર મારા સાથી ધારાસભ્યએ પણ કર્યો હતો. તો કહેવાનો મતલબ અમે દારૂ સામે અગાઉ પણ લડ્યા છે અને આવનારા દિવસોમાં પણ લડતા રહીશું. આ વ્યક્તિને મેં હમણાં જાણવાનો પ્રયાસ કર્યો તો પોતે ભાજપના સક્રિય સભ્ય છે. ગણપતભાઈ વસાવા, કુંવરજી હળપતિ અને સુરતના મોટા નેતાઓ સાથે પણ એમના સારા સંબંધો છે અને એમના એકાઉન્ટમાં એના ફોટા પણ છે. ત્યારે એ જ વાત હું કહેવા માંગુ છું કે જે પણ હોય અમે ખુલીને બોલવાવાળા લોકો છે, પણ આ અજાણતામાં ભૂલ થઈ છે જે મીડિયા સમક્ષ સૌને હું ધ્યાન દોરવા માંગુ છું.
ગતરોજ Surat મારા સાથી મિત્ર વિજય વસાવાના નાનાબેન હિનાબેનનું લગ્ન હતું. દરેક પ્રસંગોમાં હાજરી આપીએ છીએ એ રીતના સામાજિક રીતે ત્યાં ગયા, સમાજની વાડીમાં જમ્યા અને જ્યારે લગ્નમાં સૌ નાચી રહ્યા હતા ત્યારે અમે બેઠા હતા. ખુદ દુલ્હન હિનાબેને મને આગ્રહ કર્યો કે ભાઈ, અમારી સાથે 5 મિનિટ તમે નાચવા ચાલો. અમે જેવા નાચવા ગયા એટલે ત્યાં અનેક સાથી યુવાનો પોતાના ફોટા પડાવવા માટે અને વિડીયો બનાવવા માટે પણ મારી સાથે નાચવા માટે જોડાતા ગયા હતા. અને એમાં એક વ્યક્તિ અમારી સાથે જોડાયો અને બીજા દિવસે સમાચારના માધ્યમથી જાણવા મળ્યું કે આ વ્યક્તિ કામરેજ વિસ્તારના મોટા બુટલેગર છે. ત્યારે એ વ્યક્તિ સાથે મારો કોઈ પરિચય નથી, અગાઉ અમે મળ્યા પણ નથી અને લગ્નમાં અજાણતામાં આ મારી સાથે નાચણું કરવા આવ્યા, એ હું પણ અજાણતામાં એ મારી ભૂલ થઈ છે. ત્યારે આ મારો ખુલાસો હું કરું છું કે દારૂના વ્યવસાય સાથે જોડાયેલા કોઈ પણ વ્યક્તિનું હું સમર્થન કરતો નથી. 2 દિવસ અગાઉ વિધાનસભાના સન્માન્ય ગૃહમાં પણ દારૂના પ્રશ્નોને લઈને મારો 28 ફેબ્રુઆરીના રોજ પ્રશ્ન હતો 17મા નંબર પર. માન્ય ગૃહમંત્રી હાજર નહોતા, પણ મુકેશભાઈ પટેલ એનો જવાબ આપવા માટેનો પ્રયાસ કર્યો હતો. અમે પોઈન્ટ ઓફ ઓર્ડર મારા સાથી ધારાસભ્યએ પણ કર્યો હતો. તો કહેવાનો મતલબ અમે દારૂ સામે અગાઉ પણ લડ્યા છે અને આવનારા દિવસોમાં પણ લડતા રહીશું. આ વ્યક્તિને મેં હમણાં જાણવાનો પ્રયાસ કર્યો તો પોતે ભાજપના સક્રિય સભ્ય છે. ગણપતભાઈ વસાવા, કુંવરજી હળપતિ અને સુરતના મોટા નેતાઓ સાથે પણ એમના સારા સંબંધો છે અને એમના એકાઉન્ટમાં એના ફોટા પણ છે. ત્યારે એ જ વાત હું કહેવા માંગુ છું કે જે પણ હોય અમે ખુલીને બોલવાવાળા લોકો છે, પણ આ અજાણતામાં ભૂલ થઈ છે જે મીડિયા સમક્ષ સૌને હું ધ્યાન દોરવા માંગુ છું.
હવે ચૈતર વસાવા દ્વારા પુરાવા પણ આપવામાં આવ્યા છે કે આ ભાજપનો એક કાર્યકર્તા છે, એમણે એમના ફેસબુકના ઘણા બધા પોસ્ટ પણ વાયરલ કર્યા છે કે આ વ્યક્તિ મને નથી ખબર કે કોણ છે, કે હું તો એક લગ્ન પ્રસંગમાં હાજરી આપવા માટે ગયો હતો, મારી સાથે ઊભો હતો, ટીમલી અમે રમતા હતા, અચાનક ક્યાંથી આવી ગયો અને આ વિડીયો વાયરલ થયો. પણ સવાલ એ છે કે જો તે વ્યક્તિ હંમેશા પોતાની આજુબાજુના વિસ્તારના બુટલેગરોના નામ છે, એમના ચહેરા છે તે ઉજાગર કરતા હોય, તો પછી આ વ્યક્તિ એમની પાસે આવે છે, ડાન્સ કરે છે, તો શું એમને ખબર નહીં હોય? અને એ પાછો એક ભાજપનો કાર્યકર્તા છે અને ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાં છે, તો પછી બંને વચ્ચે શું સંબંધ છે તેમને લઈને પણ સવાલ થયા છે. પણ સારી વાત એ છે કે જ્યારે આ વિડીયો વાયરલ થયો તો એમાં mansukh vasava દ્વારા કોઈ જ પ્રતિક્રિયા આપવામાં નહોતી આવી, કારણ કે અત્યારે જે રીતે ભીલ પ્રદેશની માંગણી હોય કે આજુબાજુના વિસ્તારના લોકોની માંગ હોય, તે બધા જ લોકોમાં અત્યારે એક સૌથી પહેલો સવાલ થઈ રહ્યો છે કે આપણે દારૂનું દૂષણ છે તે કઈ રીતે અટકાવીશું. અને એમાં પણ જ્યારે આવા બુટલેગરો સાથેના જે વ્યક્તિ ઉજાગર નામ કરતા હોય અને એમનો જો વિડીયો વાયરલ થતો હોય તો સવાલ તો અનેક થવાના છે. અને હવે ચૈતર વસાવાએ ખુલીને આમનો જવાબ આપ્યો છે, પણ હવે એ જોવાનું છે કે આમના ઉપર કોઈ બીજા નેતા પ્રતિક્રિયા આપે છે કે કેમ. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.